ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દોસ્તો દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ખાસ તમને કહી દઉં, Gsssb તરફથી, ગુજરાત ગૌણ સેવા તરફથી ઘણી બધી અપડેટો આવી છે, જેમાં સીસી, ગ્રુપ એ અને ગ્રુપ બીને લગતા મહત્વપૂર્ણ સમાચાર આવે છે. ખાસ કરીને આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર વિડીયો મૂક્યા છે, તો જોવાનું ભૂલતા નહીં. ગૌણ સેવા તરફથી ત્રણ વિવિધ ભરતીઓ, ખેતી મદદનીશ, વર્ક આસિસ્ટન્ટ અને ગ્રંથપાલ, જેમણે આ ભરતીઓના ફોર્મ ભરેલા છે, આજે જ ખૂબ જ મહત્વપૂર્ણ નોટિફિકેશન આવી છે, અથવા જેમણે ફોર્મ ભરવાના બાકી છે એ ખાસ જોઈ લે. અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને દોસ્તો ગુજરાતી સ્ટેનોગ્રાફર બંનેની ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટો આવી ગઈ છે, એના વિડીયો બનાવીને મૂક્યા છે. G P S C class one two mains છે દોસ્તો, એની પરીક્ષાની તારીખ જાહેર થઈ છે, તો જે મિત્રોએ આ ભરતીના ફોર્મ ભર્યા છે એ પરીક્ષાની તારીખ ખાસ જોઈ લે. અગિયાર વિવિધ ભરતીઓ છે ગૌણ સેવા તરફથી, એની આજરોજ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. શાળાઓની અંદર દોસ્તો ખાસ ધ્યાન રાખો, જુનિયર ક્લર્કની સત્તરસો પ્લસ જગ્યાઓની પરિપત્ર આવી ગયું છે. બીએમસીની જે ભરતી છે એના અંદર ટેકનિકલ ખામીના લીધે જે તારીખ છે એમાં મોટો ફેરફાર થયો છે. ઓબી ઓજસની વેબસાઇટ છે એના પર જઈને ચેક કરી શકો છો. જેમાં આપણે વાત થઈ ગુજરાતી સ્ટેનોગ્રાફરના ગુડ ન્યૂઝ આવ્યા છે. ડીવાયએસઓ મામલતદાર ભરતી માટે ખૂબ જ મોટી ખુશખબર આવી છે, જે ભરતીના અંદર જે મિત્રોએ અહીંયા ફોર્મ ભર્યા છે એ ખાસ જઈને જોવે. આણંદ કૃષિ યુનિવર્સિટી, આ ઉપરાંત વાત કરીએ તો તમામ ગુજરાતની યુનિવર્સિટીઓ છે, જે સ્પેશિયલ કૃષિ યુનિવર્સિટીઓ છે તેના અંદર જુનિયર ક્લર્કની બસો પ્લસ જગ્યાઓ આવી છે. ફોર્મ કઈ રીતથી ભરવું, કેટલી જગ્યાઓ છે એની સંપૂર્ણ માહિતી બનાવતો વિડીયો સ્ક્રીન પર અવેલેબલ છે, તેનું જઈને વિડીયો ખાસ ચેક કરી લેજો દોસ્તો.
Gsssb માઇન્સ સુપરવાઇઝર ભરતી Recruitment two thousand twenty ફાઇવની ઓફિશિયલ notification finally આવી ગઈ હતી. આજની વિડીયોમાં માઇન્સ સુપરવાઇઝરની ભરતી વિશેની જે અપડેટ છે તેની સંપૂર્ણ જાણકારી તમારા સુધી પહોંચાડીશું ઓફિશિયલ નોટિફિકેશનથી. વિડીયો અંત સુધી જોવા દરેકથી વિનંતી કરું છું. ગૌણ સેવા તરફથી જે ભરતીની જાહેરાત આવી છે, જેનો ક્રમાંક છે ત્રણસો ને વીસ, માઇન્સ સુપરવાઇઝરની જે ભરતી છે તે સીધી ભરતી છે, જ્યાં ઓનલાઈન ફોર્મ તમારે ભરવાના છે, જેના ફોર્મ ઓલરેડી પંદર જુલાઈથી શરૂ થઈ ગયા છે. ત્રીસ જુલાઈ સુધી રાત્રિના બાર વાગ્યા પહેલાં ભરી શકો છો. હવે આ ભરતીની ફી ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો તમને ખબર જ છે, ગૌણ સેવા તરફથી બે દિવસ એક્સ્ટ્રા આપવામાં આવે છે, એટલે કે બે ઓગસ્ટ સુધી તમે ભરી શકો છો. જગ્યાઓની વાત કરીએ, ટોટલ એકસો ને છ જગ્યાઓ પર ભરતી કરવાની છે, જેમાં સૌથી પહેલા પુરુષો પછી મહિલાઓની વાત કરીશું. પુરુષોની વાત કરીએ, ઓપન કેટેગરીમાં ત્રીસ જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં દસ જગ્યા છે, એસઈબીસીમાં સોળ જગ્યાઓ છે, એસસી કેટેગરીમાં દસ જગ્યા છે, એસટી કેટેગરીમાં અઠ્યાવીસ જગ્યા છે. તો આમ થઈને દોસ્તો ટોટલ અહીંયા જગ્યાઓની ગણતરી કરી શકો છો. મહિલાઓની વાત કરીએ, રિઝર્વેશન પ્રમાણે ઓપન કેટેગરીમાં દસ જગ્યા છે, ઈડબ્લ્યુએસમાં ત્રણ જગ્યા છે, એસઈબીસીમાં નવ વેકેન્સીઓ છે, એસસીમાં ત્રણ વેકેન્સી છે, એસટી કેટેગરીમાં નવ વેકેન્સીઓ છે. આ સંપૂર્ણ જગ્યાઓ છે એમાં એક્સ સર્વિસમેન માટે ટોટલ દસ જગ્યાઓને રિઝર્વ રાખવામાં આવી છે, જ્યારે દિવ્યાંગ ઉમેદવારો માટે એક પણ ભરતી એટલે કે એક પણ જગ્યા નથી. હવે જગ્યાઓની જે વિગત છે તે તમે ખરેખર જોઈ શકો છો. અહીંયા સંપૂર્ણ સ્ક્રીનશોટ લઈને રાખવામાં આવ્યું છે, તમે પણ આનો સ્ક્રીનશોટ લઈ શકો છો.
એપ્લિકેશન ફીની દોસ્તો વાત કરીએ તો પરીક્ષા ફી અહીંયા સામાન્ય વહીવટ વિભાગના જે પત્ર છે એ પ્રમાણ પ્રમાણે બિન અનામત કેટેગરીના પાંચસો રૂપિયા, એના સિવાયના જે પણ કેટેગરી છે તેના રૂપિયા ચારસો ભરવાના છે. જો પરીક્ષા આપશો તો પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર તમામ ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર છે. ફી ભરવાની છેલ્લી તારીખ બે ઓગસ્ટ છે. દરેક ઉમેદવારોએ ધ્યાન રાખવાનું છે. ઓનલાઈન પેમેન્ટ ફી તમારે એપ્લિકેબલ છે. અહીંયા ઓનલાઈન પેમેન્ટ ઓફ ફી પર ક્લિક કરવાનું છે, જેમાં debit card, internet banking, U P I અથવા વોલેટ દ્વારા ભરવાની રહેશે અને ફી જે પાછી આવશે તે ઓરિજિનલ પેમેન્ટ મેથડમાં જ આવશે, તે બાબત ધ્યાન રાખવાનું છે. વયમર્યાદા અને લાયકાતની વાત કરીએ તો ઉમેદવારોની એજ અઢારથી ઓછી અને પાંત્રીસથી વધારે હોવી જોઈએ નહીં. હવે એજ રિલેક્સેશન પણ જે તે ઉમેદવારોને આપવામાં આવ્યું છે. પુરુષો, મહિલાઓને રિઝર્વેશન જે પણ કેટેગરી છે તેમાં આપવામાં આવ્યું છે. મહત્તમ વયમર્યાદા પિસ્તાલીસ રહેશે. ઉમેદવારો આ બાબત ખાસ ધ્યાન રાખે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિગ્રી હોવું જોઈએ જીઓલોજી અથવા applied geology as a principal subject or degree in the mining engineering obtained for any of the university. ખાસ ધ્યાન રાખવાનું છે, માઇનિંગ એન્જિનિયરિંગની ડિગ્રી હોવી જોઈએ અને જીઓલોજી તરીકે ડિગ્રી ઇન જીઓલોજીમાં હોવી જોઈએ, એપ્લાઇડ જીઓલોજીમાં એઝ અ પ્રિન્સિપલ સબ્જેક્ટ. દોસ્તો, ડિપ્લોમા ઇન માઇનિંગ એન્જિનિયરિંગ હશે તો પણ ચાલશે, એ પણ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું હોવું ખૂબ જરૂરી છે. હિન્દી અને ગુજરાતી ભાષા પર પ્રભુત્વ હોવું જરૂરી છે. ખાસ નોંધ પણ લખવામાં આવી છે, એકવાર જરૂર વાંચો. પગાર ધોરણ છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ મળશે અને ત્યારબાદ પાંચ વર્ષ પછી જો તમારું કામ સંતોષકારક જણાશે તો સાતમા પગાર પંચના રૂપિયા પચીસ પાંચસોથી એક્યાસી સો લેવલ ચારના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવા પાત્ર રહેશે. અરજી ઓનલાઈન કરવા માટે Ojas dot Gujarat dot G O V dot in વેબસાઇટનો ઉપયોગ કરવાનો છે. ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો. ઓજસ ભરતી two thousand twenty five in Gujarat, ખાસ ધ્યાન રાખો, ઓજસ પર આવનારી ભરતીઓની અપડેટ અહીંયા મૂકવામાં આવે છે. આજની વિડીયોમાં આટલું. ફરીથી મળીશું ગૌણ સેવા અથવા ઓજસની ભરતીની નવી અપડેટ સાથે, નવી ન્યૂઝ, નવી નોટિફિકેશન થશે. ત્યાં સુધી ગુડ બાય.